અને હવે Ahmedabad ની વાત કરીશું, જ્યાં Ahmedabad ના શાહપુર વોર્ડ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જી હા, કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જ્યાં મ્યુનિસિપલ કમિશનરે સુનિલ રાણાને સસ્પેન્ડ કર્યા છે. અપ્રમાણસર મિલકતના કેસમાં સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મ્યુનિસિપલ કમિશનરે આ કડક એક્શન લેતા સુનિલ રાણાને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અર્પણ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અર્પણ, શાહપુર વોર્ડના ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા, કેમ આ પ્રકારની કાર્યવાહી? અર્પણ?
નિધિ, ગઈકાલે જ્યારે એસીબી દ્વારા આ વોર્ડ ઇન્સ્પેક્ટર સામે જે અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધવામાં આવ્યો હતો, છેલ્લા 10 વર્ષથી તેમને તપાસ કરી હતી અને તેનામાં 306% વધુ મિલકત, એટલે કે તેમની જે સરકારી આવક હતી તેના કરતા 2.75 કરોડની આવક તેમની વધુ જણાઈ હતી, જેનામાં તેમને પોતાની પત્ની અને સંતાનોના નામે મિલકત ખરીદી હોવાનું એસીબીના ધ્યાનમાં આવ્યું હતું. એટલે આ વિષયને લઈને ગઈકાલે તેમની સામે ગુનો નોંધાયો હતો અને આ ગુનો નોંધાયા બાદ આજે સત્તાવાર રીતે મ્યુનિસિપલ કમિશનર દ્વારા તત્કાલીન શાહપુર વોર્ડના ઇન્સ્પેક્ટરને, હાલમાં તેઓ દક્ષિણ ઝોનમાં ફરજ બજાવતા હતા, તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.